મનરેગા કાયદાને નબળું પાડવાના ભાજપ સરકારના પગલાં સામે કોંગ્રેસે ઉગ્ર વિરોધ કાર્યક્રમ યોજ્યો હતો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ અને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ તરફથી આજે મનરેગા કાયદાને નબળું પાડવાના ભાજપ સરકારના પગલાં સામે વિરોધ કાર્યક્રમ યોજાયો હતો. મહાત્મા ગાંધીના મૂલ્યો તથા શ્રમિકોના અધિકારોના રક્ષણ માટે મહાત્મા ગાંધી નગર ગૃહ ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ શરૂ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પોલીસે ડિટેન કરવાની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસ દ્વારા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકર્તાઓને ટીંગાટોળી કરીને વાહનોમાં બેસાડવામાં આવ્યા હતા. અંદાજે પચાસથી વધુ કાર્યકર્તાઓને ડિટેન પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યકર્તાઓને રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા બાદ પણ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર ચાલુ રહ્યા હતા. સૂત્રોચ્ચાર કરતા કાર્યકર્તાઓ જમીન પર બેસી જતા પરિસ્થિતિ તંગ બની હતી. આખરે પોલીસે તેમને ટીંગાટોળી કરીને પોલીસ સ્ટેશનની અંદર લઈ જઈને ડિટેન કર્યા હતા. કોંગ્રેસ દ્વારા મનરેગા અને શ્રમિક અધિકારો મુદ્દે સરકાર સામે વિરોધ યથાવત રાખવાની ચીમકી આપવામાં આવી છે.
આ દેશની સૌથી મોટી મહાત્મા ગાંધી રોજગાર ગ્રામીણ યોજના જે માનનીય ડોક્ટર મનમોહનસિંહ દ્વારા બે હજાર પાંચમાં શરૂ કરવામાં આવી, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય પિતાના નામથી આ યોજના આ દેશના હજારો લાખો ગામડાઓમાં સામાન્ય અને મધ્યમ વર્ગના જે લોકો છે એમને સો દિવસની રોજગાર ગેરંટી આપવા માટે થઈને આ યોજનાની શરૂઆત કોંગ્રેસની સરકારમાં જે તે વખતે કરવામાં આવી હતી અને મહાત્મા ગાંધીજીનું નામ આપવામાં આવ્યું હતું. પરંતુ આ તાનાશાહી લોકો મહાત્મા ગાંધીજીનું નામ પણ આ યોજનામાંથી હટાવી દઈને જે રીતનો આ મહાત્મા રાષ્ટ્રપિ રાષ્ટ્રપિતાની સાથેનું જે અપમાન કર્યું છે એના વિરોધમાં આજે જિલ્લા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કે ભાઈ મહા ગાંધીજીનું નામ આ યોજનામાંથી હટાવે ના આવે, એ એ એ નામ સાથે રાખવામાં આવે, જેને લઈને અહીંયા દેખાવો કરી રહ્યા હતા. મને એમ લાગે છે કે જે રીતે આ યોજનાના ત્રીસ વર્ષના ગુજરાતની શાસનની વાત કરીએ તો એમાં જે પ્રકારના કૌભાંડો એમના મંત્રીઓ દ્વારા કરવામાં આવે છે, કંઈક ને કંઈક રીતે એ કૌભાંડો છુપાવવા આ મનરેગા જે કે એને છુપાવવા માટે થઈને આ નામ બદલવાની યોજના આ લોકો દ્વારા કરવામાં આવી રહી.
વડોદરા.